બાસ કે આપી દે.
હા, 70 છે આ તો. એવી નહીં હાલે બાસકી આમાં.
ઓલી બાસકી હારી દેજો, આમ તૂટલ ન હોય એવી.
સારી દેજો. આ કદું 70 જેવું છે.
અરે આ ત્યાં હાંજે પકડે અમારે રાતે 11:30.
સીટર એવું નહીં, સીટર જ છે.
ઓલી સીતર ભૂકા કાઢે વીડિયો હાંજે મેં આને પૂછી ગયા.
70 જ છે.
પાણીમાં કેમ ગઈ રહી છે મામા?
આ ત્યાં પાણી હટી ગઈ.
આ બારોબર નીકળી ન થઈ ગઈ, બીજું કઈ નહીં, સડી ન થઈ ગઈ.
હા,
ત્યાં ખાઈ ગઈ લાગે.
નહીં ખાય નથી.
દેડકા ખાધા હોય.
ડેટકા કદાચ ખાધા.
અંદર દેડકા કદાચ હોય ને ખાધા હોય તો ભલે.
સિત્તેર છે. મને ફૂફાડા મારે છે મોઢામાં, ફૂફાડા મારે.
ફૂફાડા બહુ મારે.
હમ.
હા, તો શું ફોન આવે? હા.
બાસકું ગયું કે કોઈ લેવા?
હા, તમારા ઘરની વાહે છો. ક્યાં ક્યાં? હા.
મારું ન
ના, કુંડામાં છે આવી.
મારું ન આવે.
આ ભાઈ એમ કે મારો વીડિયો નો આવવો જોઈએ, જોઈ લ્યો હરખો. હા, દેખાણો તારો વીડિયો ભાઈ કેમ નો આવવો જોઈએ?
બસ આમ ખુશી છે.
ખુશી ને કે તું બીતો હોય છે તો જ તું એમ કે મારો વીડિયો નો આવવો જોઈએ.
વીડિયો હું ઉતારવાનો ભાઈ?
હાલે તમે.
કા ભાઈ, કઈ વાંધો હે?
હમ કુડિયાને દઈ દો.
વીડિયો નહીં હાલે. આય પકડી આ બાજુ.
લાવો.
બંધ ન કરતો, વીડિયો ચાલુ જ રાખજો.
હા.
તું આ ધ્યાન દેજે, તું ભાગતો નહીં.
બરાબર. ઈમણો નહીં, ઈમણો નહીં, મોટા પાન લઈ લે, મોટા પાન લઈ લે. હાવ. બસ.
તોય લહરી જાય.
નો લહરે.
હમણાં જ
હા, ઉડિયા.
આ બધું કરી
હમ.
આવા દો. મને દેખાય નહીં. મૂકી દો.
પકડાઈ ગયો ભાઈ.
હમ.
એ બાંધવાનું છે ને.
બંધ જ નથી કરી.
શું છે ને?
યા આવતો.
આવા દે. હા.
હમણાં થઈ ગયો.
હા, હાલ આવા.
વગન બહુ છે ભાઈ.
વજન હોય જ ને. ઉભો રહી ગયો.
હજી મોટું કેમનું હોય કેમ ખબર પડે?
મોટું તો આ બાજુ. તો
મોટું આવે તો મોટું કરી ગયો.
હા, ઉપર આમ ધ્યાન રાખજો. કઈ કઈ સમજ્યા.
ઓછું લે.
ઉભાઈ ઉભાઈ. એમ કરો મામા.
જો.
પાછી આવતી હે, મને હેઠો ઉતરી જવા ગયો.
ઉતરી જાય. સુસડું ને.
હમ. હવે કેમ મારે કરવો? મારે
આ બાજુ પકડો વાટકી.
બહાર નીકળશે ને તો કાંઈ થાય. મામા, આમ એક કામ કરો, બાસકું પાછું લઈ જાઓ હરખું.
હા. હમ.
આમ ઉમણી રાખો.
હવે ધક્કો
મોટું બારોબાર જ છે.
હમ.
વજે બાપા.
ઉપડે ક્યાં છે?
ઉભો રહો. ઓલો સીપી દે તો. એ ગઈ. એ તો ગઈ, પણ અહીંયા ઓલું નહીં. સીપીઓ જોઈએ.
આ બધું હા બેઠો પડ્યો.
હમ.
હું ખેડૂત જાઉં, પકડી રાખો.
ખેહવ તો નથી.
હા, બરાબર છે.
ઉભો રહેજે. બત્તી છે ને સાઈડ બત્તી વાળી.
હા હા, પકડી રાખો, પકડી.
હા, મને દેખાણું નહીં. હા.
કામ ઉતારી લીધું શું કે
હા, લોહી ઝેર કઈ શું જોયું?
એ ખબર.
હાલ બતાવી આગળ.
હમણાં જાય ને ભાઈ.